અરવલ્લીમાં દીપડાની દહેશત યથાવત. ભિલોડાના રામપુરી ગામે દેખાયો દીપડો. દીપડાએ ત્રણ પશુઓનું કર્યું મારણ. પશુઓના મારણથી ગ્રામજનોમાં ભયનો માહોલ. વન વિભાગ દ્વારા પાંજરું મૂકવા ગ્રામજનોની માગણી. અરવલ્લીમાં દીપડાની દહેશત યથાવત છે. ભિલોડાના રામપુરી ગામે દીપડો દેખાયો. દીપડાએ ત્રણ પશુઓનું મારણ કર્યું. પશુઓના મારણથી ગ્રામજનોમાં ભયનો માહોલ. વન વિભાગ દ્વારા પાંજરું મૂકવા માટે ગ્રામજનોની માગણી.
રાત્રે અમારા રામપુરી ગામે જંગલી પ્રાણી દીપડાએ બે ત્રણ ઘરોમાં હુમલો કરેલો અને એ હુમલામાં બે ત્રણ બકરીઓનું મારણ કરેલ છે, બે ત્રણ બકરીઓને ઘાયલ કરેલ છે. દીપડાનું ગામમાં આવવાથી ગામમાં એક દહેશતનો માહોલ પેદા થયો છે, લોકોમાં ભય પેદા થયો છે, લોકો ડરવા માંડ્યા છે, લોકો રાત્રે ઊંઘી શકતા નથી અને આ દીપડાના ડરથી બહુ જ મોટું ડર ડર પેદા થયો છે. એટલે અમારે સરકારશ્રી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને વિનંતી છે કે જલ્દીથી અહીંયા પાંજરું મૂકવામાં આવે અને પાંજરું મૂકી અને આ જે દીપડા દીપડો છે એ દીપડાને પકડવામાં આવે તો જ ગામના લોકોને શાંતિથી શાંતિ મળશે અને શાંતિથી સૂઈ શકશે. જંગલી પ્રાણીઓ અવારનવાર આ વિસ્તારમાં આવતા હોવાથી ભયનો માહોલ રહે છે અને જેમ સરપંચશ્રી હમણાં કહ્યું તેમ કે જંગલી પ્રાણીઓ અમારી ખેતીવાડીને પણ નુકસાન કરે છે, બહુ મોટા પાયે નુકસાન કરી રહ્યા છે. એનાથી પણ ખેડૂતો પરેશાન છે અને લોકો ઊંઘી શકતા નથી.